Patan Unjha હાઇવે પર શહેરની 3 કિલોમીટર દૂર ક્રિષ્ના સ્કૂલ નજીક આવેલા ગોડાઉનમાં ભેળસેળયુક્ત ઘીનો મોટો જથ્થો હોવાની માહિતી મળતા જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે રેડ પાડી હતી. આ માહિતીના આધારે વિભાગની ટીમ સોમવારે દરોડો પાડ્યો હતો અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ડિસ્ટ્રિક્ટ ઓફિસર રશ્મિબેન ગઢવીના નેતૃત્વમાં ટીમે તપાસ હાથ ધરી હતી. ટીમમાં senior FSO BH Goswami, FSO UH Raval અને HB Gurjar સામેલ હતા. પાર્થ એસ્ટેટ નામની દુકાન નંબર 21 અને B1M બંને દુકાનોમાં તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન બંને દુકાનોમાં તાળા હોય ટીમે દુકાનના માલિકનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો મોબાઈલ ફોન સતત બંધ આવતો હતો. ત્યારે બાલીસણા પોલીસને પણ જાણ કરવામાં આવી હોય, જો કે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ન હતી અને આખરે ફૂડ વિભાગની ટીમે બંને દુકાનોને સીલ કરી દીધી હતી. આ મામલે ફરીથી તપાસ હાથ ધરવામાં આવશે.